અહીંયા બે માં અહીંયા બધા બેઠા જ હોય જો. બે ઘડી કાંઈ મજા આવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? Good morning. અમાર જીનું ભાખરી ખાય છે હવાર હવારમાં. કા જીનું? હા, એમ કહે છે મમ્મી તું ખવરાય તો. જોઈને હાટું દાળ મૂકી છે. જીનલને કાલ તાવ આવી ગયો હતો ને તે દાળ ભાત કરવાના છે. બા મસાલો લેવા ગયા છે. નીલમે કપડાનું વાસણ ધોઈ નાખ્યું છે. કા 8 વાગે 8 વાગ્યે જાગ્યા બધા કા તે નિરાત હતી.
નવરા થઈને બેઠા છીએ.
હવે બા મસાલો લાવે ને એટલે દાળ ભાત કરી નાખવી, ખાવાનું બનાવી નાખવી. દેશમાં બહુ વહેલા બધા રાંધે કા, બપોરે 12 વાગે અને સાંજે 7 વાગે.
ખાઈ પીને નવરા.
નવરા થઈ જાય છે જલ્દી. પણ અમારે જીનું જ જો તોય અત્યારે જાગી છે. કા જીનું, હું કેવું કઈ?
હા.
હું કેવું છે?
જલા.
હા જો જય દ્વારકા. તને સારું થઈ ગયું ને હવે કેતો? તાવ સારો થઈ ગયો ને તને? દવા લઈ આવી કા જીનલ કાલ? આમ જો આવી ગયું, જો આવી ગયું હો. મોટી દીદી ભણીને વહી આવી કા? શેનું પેપર હતું આજ?
ગુજરાતીનું હતું.
હા, હું પેલા અહીંયા રહેતી ને તે આ યુનિફોર્મ પહેરીને સ્કૂલ જતી, મજા આવો કા મોટી દીદી?
હવે ઉડવા શીખી ગયો બેટા.
જીનું, હું ખવડાવીશો પોપટને તું?
હોને જીનું?
કઈ નથી ખવડાવતી, અમારું શું?
કાંઈ નથી ખવડાવતી. અમારે જો દાળ બનાવું છું, દાળ તેલ મૂકીને ગઈ હતી પોપટ પાસે જોવા. દાળ વઘારવાની છે, દાળ બટેકાનું શાક બનાવ્યું છે, રોટલી છે કા?
હા, હાલો ખાવા.
હાલો ખાવા. રોટલી હજી બને છે હો પણ.
ગરમા ગરમ હાલો રોટલી.
જો દાળ ભાત બની ગયા છે અને હવે છે ને આ બવણી ભરીને ઓલા ઘરે મોકલવાના છે. અહીંયા એવું હોય પાડોશીને દેવા પડે એટલે અહીં બવણી બે છે જો, એક કાકાના ઘેરે અને એક આ ઓલા ઘરે.
અહીંયા કામ દેહમાં કે એમ.
તો બાએ કીધું જો ઓલો ખાવાનું બનતું જાય ને ઠામડા નીકળે ને એ મને દેતા જાવ, હું ધોતી જાઉં. પછી પાછા એમ કે મને દાડીએ રાખી, એમ કેમ મેળ કરવો?
એમ જ કહેવાય ને બેનું, બાયુને કાંક નવરી ખાવા દેવી પડે ને બિચારીને. ત્યારે એને કોણ કામ કરે?
એમ છે તે.
એમ છે તે.
અને આ લોકો જો આમ જો ગોતું કર્યું એટલે શેવડો ખાતા હતા. દાળ ભાત એકલા નહીં ખાવાના, પાડોશી નહીં દેવાના કા? અને પાડોશી જે શાક કરે ને એ લેતા આવો. એનું શાક કર્યું? મઠનું શાક કર્યું. અમે દાળ ભાત બટેકાનું શાક.
અમારે દેવું જ નથી ને.
શું કામ?
નથી દેવું લે.
જો મેં દાળ ભાત આપ્યા અને હવે એને મઠનું શાક હું તો હાથે લઈ આવીશ, નહીં આપો તો.
માગે આવા કાંઈ હોય યુટ્યુબ.
સામેથી
પગાર તારા આવે છે, મારે થોડો આવે છે.
પગાર બગાર કાંઈ નહીં, એ પાડોશીની વાત અલગ જ કહેવાય. શાક આપ્યું એટલે હામું આપવાનું.
સાંજે શાક કેવું લાગ્યું ઠીક કે?
સાંજે મસ્ત હતું.
ખાઈ ગયા બધું.
ગુંદાન ટોપ બની હતું.
મામીને છે ને ગુંદાનું શાક બહુ મસ્ત બનાવતા આવડે છે, ગ્રેવી વાળું કા એક નંબર શાક હતું. આપણે બનાવશું એક દી.
પછી મામી ગામ જાય ને તો મામી.
12 વાગ્યા ને ત્યાં રંધાઈ ગયું, બોલો ખાઈ લેવાનું છે હવે,
હા, પછી 5 વાગ્યા તો હુઈ જવાનું.
હુઈ જવાનું છે.
હા, પછી તો હું થોડા પાછા 2 વાગ્યા લગીન તો જધે આપણને.
બે કેરા કરે, બે કેરા કરતા હોય.
પછી આપણે જાગવાનું થાય ને તો ઈ બધા હુઈ જાય પાછા.
છોકરા ઈ છોકરા જો એ ખાવા બેસી ગયા છે, બધા જમવા બેસી ગયા છે.
ભાવનું 3 વાગે એમ હુવે બોલો.
હાલો ભૂખ લાગી છે, આપણે ખાઈ લેવી. બધા ભલે વાતો કરતા.
પી જવાય.
આ લોકોના એમ થાય દેશમાં આ કઈ પૂરું થાય જ નહીં, મજા આવે બધા.
બીજો માણસ.
જો હું બીજા માળે સડીશું તડકાની, બપોરે ખાઈને ઘડીક સૂતા પછી જાગ્યા. તે અહીંયા પેલા ઓલો પરાયમસ વાપરતા ને જૂનો જૂનો, એ બાએ મને સડાવી છે. આ અમારા ઉપરનો ગોડાઉન છે ને એમાં પ્રાઇમસ પડ્યો છે, એમાં ગોતવાનો છે. આ અમારો બીજો માળ છે કા?
હા,
એ કે હા. હવે આમાં હું ક્યાં પ્રાઇમસ ગોતીશ?
એ તો ઘોડિયું છે એમ પૈસા હશે.
જોવો તો આમાં કેટલું પડ્યું છે, આમાં મારે ક્યાં પ્રાઇમસ ગોતવો?
એ મારું બધું જૂનું જૂનું છે.
હા, બાનું જૂનું છે બધું. દેખાય છે કઈ પ્રાઇમસ? ઘોડિયું તો આયા ઠીક છે, ન્યા ન્યા જાવ ઉધર ચડો.
ન્યા ક્યાંક હશે.
જો આ કેરમ છે હો રાજની, પેલા રાજ રમતા જો નાના હતા ને ત્યારે. હા, એ બધું જૂનું વસ્તુ છે, ખોળવાની મજા આવે, પણ અત્યારે અહીંયા ગરમી એમ લાગે છે. સડું હવે ધીમે ધીમે અંદર જોવું કેમ થાય છે. આ એક ગોળો પડ્યો છે, બા ના ગોળામાં કઈ ટાઢું પાણી નથી થતું. મેં કીધું હારો હાર આપણે આ હેઠે લઈ લેવી, આમાં કંઈક ગરોળી બરોળી હશે ને તો હું અહીંથી ઠેકડો મારી જાય. લેજે નીલમ, સોજો ફોડી ન નાખતી. હા, બા કઈ ગયા?
હજી નથી આવ્યું અમે.
બાને મોકલ ને.
રેવા દે, રેવા દે મમ્મી ચલાવો.
આ નહીં આવી બે કઈ. કેવી ગરમી થાય છે.
તો માન છે કે.
હા લ્યો પકડજો. અમારે ઘેરે કાંઈ પણ આંબાનું કે એવું હોય ને એટલે મારે સડવાનું થાય. સડી જાઉં.
હવે ઉતરી જા.
હા, બેહું ઘડીક અહીંયા મજા આવે છે. આ ઘડીક બેહું, બીજું હું મજા આવે છે. હા, આ બેહું ઘડીક તો હું આ કાચ કાઢીને એવું લાગે નળિયું ફિટ કરી દઉં. લાય અહીંયા બેઠી બેઠી અંજવાળું કેટલું પાડે. એ હેઠે તો જવું જ પડશે ને, હવે કેમ કરશું? હું બે બે આ ગરમી એટલી થાય છે અને હેઠે કેમ ઉતરવું? હેઠે ઉતરવાના વાંધા પડશે.
તો હું હાય હવે અહીંથી નીલમ હવે ફોન ઘડીક મૂકો છો હેઠે. નહીં નહીં, તો બ્લોક કર, બ્લોક કર તું.
અહીંયા ઓલા પણ પગ મૂકતે ને એક પગ એમ છે, એક પગ એમ અંદર. હા, મૂકતો
નથી દેખાતું કાંઈ.
બસ બસ
રુદા અહીં ચડવું તારે
બસ.
મુશ્કેલ મુશ્કેલ છે. હાય હાલો આવી જાઓ. હવે પાછું ખાવાનું ચાલુ કર્યું છે. આ આમ જો, આમાં જીવડા સડી ગયા આવા. જો જો
ભલે આવ્યું.
આટલું સારું રહ્યું. રોટલીમાં અડધી રોટલીમાં સડી જ ગયા હતા, કાઢ્યા. આટલી સારી છે. તમારે ખાવાનું છે બે? આ બે વહી ગયું છું ન્યા ખાઈને તરત ખાધા વગર.
ખાઈને આવ્યા. મને જાવું છે ગાય હતા.
ઓલી ગારિયાધાર જવું જો બા.
કોઈ નથી જાતું, ના પાડી ટેમ્પો નંબર છે.
થાય છે તે કોને છે બનતો એ મને છે બનતો.
જો તું વહી ગઈ હતી ને, અમને તો મજા આવી ગઈ.
ફેમિલી હાલો આવી જાઓ સોડા પીવા. સબસ્ક્રાઈબર આવ્યા છે જો.
તો જો અત્યારે અમે ભાવબેનના ઘરે આવ્યા છીએ અને એમને અહીંયા આવીને બહુ મજા આવે છે, તો તમે બધા પણ આવજો.
હા, સોડા પીવરાવશે કા ભાઉબેન એમ ને?
હા.
આ છે ને આ સ્કૂલના ઓલા ટીચર છે કા, પ્રાથમિક શાળાના, એને લઈને આવ્યો છે. આ ઘણા ટાઈમથી મારા વીડિયો જોતા હશે, તો એ કે હવે ભાઉબેન સુરત વહી જાય ને પેલા એ કે અમે આવી જઈએ કા. હાલો સોડા પી લેવી. જીનું પીવીને જોઈએ. આ લોકો છે ને જીનલ માટે ભાગ લેતા આવ્યા છે કા. આ ભાઈ નાનો છે ને એ ભાગ લઈને આવ્યો છે જીનુ માટે. ભાગ લેવો ને તું? હે, આ બધા જો કાંઈ ઘટે જોયું ને, મોજ આવી ગઈ. મસ્ત પવન આવે છે. ઓલા લોકો વહી ગયા હમણાં, થોડી વાર બેઠા અને પછી જો કામ કરવાનું હતું બધું પૂરું કર્યું. અને આ જો તો બધા ધોડ ધોડ જ કરે ગલુડાની હારો હાર. આમ જોઈ હું આવ્યું?
બાકી આવી ભાગો.
હે, હું આવ્યું?
આગળ આ ઓલું હોરિયું ગલુડું આ ગળું પછી અડધેથી વયું ગયું પાછું.
હા, લઈ લે પેલા.
હા, થાકી ગયા. સબ કલર સ્ટક કયું ઠકર
ઉડાડમાં ઉડાડમાં ફોન સામે ઉડાડમાં.
તાગોડે ને.
અમારે છે ને અમારા કાકાના ઘરે જમવા જવાનું છે, ન્યા ખાવાનું છે, એટલે ન્યા જવાનું છે અત્યારે, એવું છે કા. તાર મમ્મી શું કરે? ઘેરે છે? હાલો તે એક આટો મારવી.
હું આમથી નીકળી.
આમ ફરીને પાછી ગોતીને આવે.
કોને?
આ છોકરાઓ ખોવાઈ ગયા.
અરે એને આને ગોતવા ન જવાનું હોય, એ બધા વૈયા આવે હાથે. આને ગોતવા જવાના હોય? આ બધા ભૂલવાડી દે એવા છે, કોઈને ગોતવા ન જવા પડે. કાસાગર, આ છોકરાને ગોતવા જવા પડે, શું લાગે તને?
કાંઈ થોડું જાવ ને.
હા, એમ તો કહું છું, ગોતવા ન જવા પડે કા?
કાલ આવજો નિશાળ.
કાલ આવીશ ને વીડિયો શૂટ કરવા. મ્યાઉ મ્યાઉ. કેવું છે કાંઈ?
શું કેવું? છોકરાને ડોલ નાખી જા.
લાવો નાખી આવું કચરો. આ કચરાને ડોલ નાખવાનું કે છે. મારા મામાને કયો ને જાય
તાર મામા જાતા હશે.
નીકળવાનું છે અહીંથી ને આમ ફરી ઓલ પાછળની શેરીમાં નીકળાય, આ નરકોળીથી અને આ બાજુ નીકળાય. આ જો ઓલો સીધો રસ્તો છે ને, એ આમ સીધો રસ્તો પડે છે. હાલો તો હું જોઉં કેમ થાય છે, ક્યાં ગયા છે ક્યાં, આનું કાંઈ નક્કી ન કહેવાય. છોકરા ક્યાંય પોગે પાછા ગોતવા પડે.
ક્યાં પણ ખાલી કઈ.
મજા આવે જો, ધૂળ કેવી મસ્ત મસ્ત છે, ધૂળ એક નંબર છે. ખુલ્લા પગે હાલવાની મજા જ આવી જાય. જો અહીંથી અહીંયા બે માં અહીં બધા બેઠા જ હોય જો.
આમ તાર દાદાને ઉતારી આવી જા, ખાટલામાં પડ્યા એના.
હું કયો છો?
એ કે વીડિયો ઉતારો, વીડિયો ઉતારો યાર.
હું તો છોકરાને ગોતવા આવી, ભાડા ક્યાંય?
છોકરા આગળ હતા ને, છોકરા હતા ને
હે, એ આમથી આમ ગયા ક્યાંક.
આગળ, અહીંથી આમ ગયા.
તમે બે
હે,
એમ બે બેઠી.
બે બેઠા.
તો રાંધવું તો એ વાત તો.
બહુ વાર છે હજી. આ બહુ દેહમાં બધા વહેલું ખાઈ લે કા. આમ જો, આ જો છે, આથી આ શેરીમાં રમે. અમારે અહીં પાછળ એક શેરી પડે છે ને. નીલમ મોટા બા ક્યાં ગયા?
આયા છે.
શું કરે?
ઈ વયા ગયો ઓલે.
તો હાલ તું તે હાલ.
હાલો હાલો.
અહીંયા જો આ હનુમાન દાદાનું મંદિર છે એક.
અને ના ગલુડા દેશ.
કા ન્યાય ગલુડા છે.
હા.
નાની એવી શેરી છે જો, ઓલું છેલ્લું લાસ્ટ ઘર પૂરું ત્યાંથી.
રોડ ઉભું.
પછી આવો, પછી આવશું. ના ના, ઓલા ઘરે જાવું છે એટલે પછી આવી.
કે ગયા હશે કે એને સારું કરી
બાજો ગારે ધર ગયા થા, આવે છે હવે. ઓલા બધા આવે છે. અરે ભામ એને એમ હોય ને કે ભાગ લાવ્યા હશે. આવે જો.
બારું ઘી વાળું લાયા.
ઘી વાળું એ હું ઘી લેતા આવ્યા એમ.
બા હું લાયા?
બા હું લાવ્યા કયો લ્યો.
બા હું લાવા?
પાણી ગ્લાસ ભરી આવો પછી કઈ.
તેલ મદારી બધું.
બાજો લાવ્યા, શું કેવાય, આ સોડા લેતા આવ્યા બાજો બધા ટાઢી ટાઢી. ચપ્પલ લાવ્યા.
ઓલા બ્લેક માં હતા બી કે ઓલો આછો ગુલાબી કે એમાં ડિઝાઇન ફરી જાય કે આ કલર નહીં મળે, કે એવો કલર નહીં મળે મને કે.
બા માર હાટુ ચપ્પલ લાવ્યા છે.
ખરા કે નહીં આવે એમાં ડિઝાઇન.
ઈ કે અમારે કઈ શોખ તો ન હોય કે એમાં પણ ડિઝાઇન ફરી જાય.
કેવા લાગે?
હું ડિઝાઇન પાછી એની લેવી.
અય, કેવો લાગે કલર? કલર કેવો લાગે?
ને આન બંગડી જેવો કીધો હતો ને એને, પણ એમાં ડિઝાઇન ફરી જતી. હા, એ કે 24 કલર છે કે એમાં તો અમે આવો કલર ન લાવી એમાં એ કે નો આવે, એ કે કલર ફરી જાય એ કે બેન ડિઝાઇન ફરે એ કે.
કાંઈ નહીં, હાલશે હાલશે.
હું તો આખીમાં ભગવાન.
હાલો આવી જાવ, જેને ગુંદાનું શાક ખાવું હોય ને એ ગ્રેવી વાળું છે. આ બધા ખાવા બેસી ગયા છે. આ વેફર તળી છે અમારે જીનું જો ખાવાનું ચાલુ કરી દીધું. જીનું બટેકાનું શાક ખાવાનું છે. હાલો ખાઈ લઈ મસ્ત ગુંદાનું શાક. લાય તો પીન બતાડવાની હતી કાના વાળી એમ. અમે જો ખાઈ લીધું, ખાઈને પછી છે ને અમે કાંઈક જોવી સીવી. આને શું કહેવાય? સાડી પીન છે આ કાના વાળી હો. આ 50 રૂપિયાની આવી. અને મેં છે ને એ કુર્તીની હેઠે કેવો લેંઘો પહેર્યો, બોલો, લેગીસની બદલે લેંઘો પહેર્યો છે. આણે પહેરાવ્યો આ નમૂના એ. અને આ જો હાડી, આ હાડી કેવી મસ્ત છે. કાલ ધારા પહેરશે પણ બતાવીશ નહીં, કેમ કે ધારા તો સવારમાં 7 વાગ્યાની ગો થઈ જવાની છે. કા બ્લાઉઝ કેવું છે એવું બતાવું. અમારે છે ને આ દેહમાં છે ને સિલાઈ એકદમ સસ્તી હોય. એ કેટલી સિલાઈ લીધી? 120માં બ્લાઉઝ. જો લ્યો, બતાય તો આગળની આમ પેટર્ન.
એમાં સાડી બીજી લઈ લો તો.
જો આવું સીવું છે ને એક નંબર એમ છે તે આ દેશનું કહેવાય. આ બીજી સાડી, એમાં બ્લાઉઝ સીવાઈ ગયું. બાંધણી બાંધણી ટાઈપ છે કા?
હે, આટલું
જો લ્યો, આ મારે ને ધારાને છે ને એ ખરખા ચીવડાવવાનો હોય નો કટોરી કા, એવું ગમે નહીં, કટોરી વાળું નથી ગમતા પહેરવા.
એ કેટલું કેટલું.
અમે આવા જ સીવડાવી છે ને. જો 120માં મસ્ત સીવી દીધું.
એ ગળે મસ્ત
આ સાડી છે.
બાંધણી.